મિત્રો, આજે ફિલ્મ તીસરી કસમનું એક ફિલ્મી ગીત ભજન જેવી જ મિત્રો આ વાણી છે. આ વાણીમાં સુરતા શબ્દને મળવા માટે તડપી રહી છે. કહે છે, સજનવા બૈરી હો ગયે હમાર, સજનવા બૈરી હો ગયે હમાર, ચિઠ્ઠિયા હો તો હર કોઈ બાંચે, ચિઠ્ઠિયા હો તો હર કોઈ બાંચે, ભાગ ન બાચે કોઈ કરમવા બૈરી હો ગયે હમાર. સુરતા કહે છે પોતાના શબ્દરૂપી સજનને કે અમારા વેરી થઈ ગયા છે. જો ચિઠ્ઠી હોય, લખેલું, સાંભળેલું, બોલેલું, તો એ તો બધાય વાંચી શકે, પણ અમારું જે ભાગ્ય મેં જ હાથે કરીને ઘડ્યું છે એને વાંચે કોણ હવે એમ? કારણ કે મિત્રો, સુરતા સ્વયં આ મનમાં એને પ્રગટ કરી અને તેની અંદર ફસાઈ ગઈ છે. કર્મ વૈરી હો ગઈ અમાર, મતલબ પોતાનું જ કર્મ જે આ દુનિયાની રચના કરીને સ્વયં એમાં ફસાઈ ગયા. એટલે સુરતા કહે છે મારું કર્મ જ મને અવેરી બની ગયું, જો આ દુનિયા મેં ન બનાવી હોત. સુરતારૂપી આત્મા કહે છે, સોહમરૂપી શબ્દ કહી રહ્યો છે. વાહ. હવે કહે છે, જાય બસે પરદેશ સજનવા, સૌતન કે ભર માએ, જાય બસે પરદેશ સજનવા, સૌતન કે ભર માએ, ના સંદેશ ન કોઈ ખબરિયા, ઋત આએ ઋત જાય.
ડૂબ ગયે હમ બીચ ભંવર મેં, ડૂબ ગયે હમ બીચ ભંવર મેં, કરકે સોલહ પાર સજનવા બૈરી હો ગયે હમાર. વાહ. જાયે બસે પરદેશ સજનવા, સોતન કે ભરમાએ. મિત્રો, પરદેશ એટલે પરમાત્માનો જે દેશ છે, અમરલોકનો જે દેશ છે, ત્યાં જઈને આ શબ્દરૂપી સજનવા આ સુરતાનો ત્યાં જઈને વસે છે. સૌતન કે ભરમાએ. હવે મિત્રો, શબ્દ સ્વરૂપી જે પરમાત્મા છે એ કોઈ સ્વતનથી ભરમાતો નથી. પણ અહીંયા સુરતા સ્વયં પોતાના તરફ ઈશારો કરે છે કે હું પોતે જ આ માયારૂપી સ્વતનના ભ્રમણામાં ફસાઈ ગઈ, એને મને ભરમાવીને હું ફસાઈ ગઈ. જ્યારથી હું ફસાણી છું ત્યારથી પરમાત્મા તરફથી નથી કોઈ સંદેશ આવતો, નથી કોઈ ખબર આવતી. ઋત આયે ઋત જાય, શિયાળો ઉનાળો ચોમાસું ત્રણે ત્રણ ઋત આવે છે અને જાય છે, પણ પરમાત્મા રૂપી મારા સજનવાથી કોઈ સંદેશ આવતો નથી. ડૂબ ગયે હમ બીચ ભંવર મેં, કારણ કે એ નથી પોતાના સજનવા રૂપી પરમાત્માની રહી, નથી એ માયાની રહી, વચમાં અટકાઈ ગઈ. ડૂબ ગઈ હમ બીચ ભંવરમાં. જેમ નદીમાં કેમ મિત્રો એક ભમર પડતું હોય, આવી રીતને કે હું માયા અને પરમાત્માની વચમાં બીચ ભમરમાં ફસાઈ ગઈ છું. અહીંથી મારે નીકળી, આ માયાના ભ્રમરમાંથી નીકળી મારે મારા સજન રૂપી શબ્દ સ્વરૂપી પરમાત્માને મળવું છે. કરકે સોલા પાર, મતલબ આ ભવરમાં હું ફસાણી ક્યારે? સોલા પાર, જે સોલ ગુણ પરમાત્માના છે એ એનાથી હું પાર થઈ ગઈ, મતલબ બાયણે નીકળી ગઈ. સોલ ગુણને મેં છોડી દીધા અને હું માયામાં ફસાઈ ગઈ. વાહ. હવે કહે છે, સૂની સેજ ગોદ મોરી સૂની, મર્મ ના જાને કોઈ, છટપટ તડપે પ્રીત બિચારી, મમતા આંસુ રોય.
ના કોઈ ઇસ પાર હમારા, ના કોઈ ઇસ પાર હમારા, ના કોઈ ઉસ પાર, સજનવા બૈરી હો ગયે હમાર. સુની સેજ ગોદ મોરી સુની, સુમસામ સેજ મતલબ પથારી, પથારી મતલબ એ સુરતા કહે છે. સુની હું સુરતા, ગોદ મોરી સુની મતલબ મિત્રો ગોદ એટલે ખોડો, ખોડામાં જેમ લૌકિક દ્રષ્ટિએ પોતાના બાળકને એની મા બેસાડતી હોય છે તેમ કહે છે મારો ખોળો પણ ખાલી છે એ શબ્દ વગર બધું સૂનું જ છે. મર્મ ના જાણે કોઈ. મર્મ મતલબ મિત્રો એક ભેદ, એક રહસ્ય, એ અર્થ એને કોઈ જાણતું નથી મારું. પણ જ્યારે કોઈ સાચા સદગુરુ મળી જાય તો એનો મર્મ, એનો ભેદ, એનો અર્થ એને જણાવી દે મિત્રો. છટપટ તડપે પ્રીત બિચારી, પ્રીત જે છે, હે પ્રેમ જે છે એ પરમાત્માને મળવા માટે તડપી રહી છે. મમતા આંસુ રોએ, એને પરમાત્માને મળવા પ્રત્યેની મમતા લાગી છે, છતાં એ રોવે છે. ના કોઈ ઇસ પાર હમારા, ના કોઈ ઉસ પાર, નથી મારું આ ધરતી માથે કોઈ. કારણ કે ધરતી તો મિત્રો નાશવંત કીધું છે, આ તો બધો સંબંધ ખોટો છે, તો અહીંયા તો મારું કોઈ નથી. સુરતા કહે છે, સોહમ શબ્દ કહે છે, આત્મા કહે છે કે હું એકલો આવ્યો અને એકલો જવાનો છું. ના કોઈ ઉસ પાર, ઉસ પાર મતલબ ધરતીથી ઉપર જે પરમાત્માનો દેશ છે ત્યાંથી પણ કોઈ સંદેશ આવતો નથી અને હું વચમાં અટકાઈ ગઈ છું, આ સુરતા કહે છે. વાહ! તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.